મહીસાગર જિલ્લામાં BSF જવાનનું ફરજ દરમિયાન આકસ્મિક મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. બીએસએફમાં ફરજ બજાવતા અને દેશની રક્ષા કરનાર વધુ એક વીર જવાનનું મોત થયું છે. આ BSF જવાન જિલ્લાના કડાણા તાલુકાના લાડપુર ગામનો વતની હતો. તો BSF જવાનો દ્વારા શહીદના પાર્થિવ દેહને માદરે વતન લાવવામાં આવ્યો હતો અને ગાર્ડ ઓફ ઓનર આપી અંતિમ ક્રિયા કરાવવામાં આવી હતી. જવાનની અંતિમ ક્રિયામાં આખું ગામ ઉમટી પડ્યું હતું અને વીર જવાન અમર રહોના નારા લાગ્યા હતા. તો લાડપુર તેમજ આજુબાજુ ગામના અને જિલ્લાના આગેવાનોએ જવાનને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.